લે લાલભા.
હા.
લા ભાઈ, એરોમ ચારા કરવા હા. અને કાલ 1 વાગે લાઈટ આવે.
ઓ ઓ.
અને તમે થોડા ચારા કરો, હું તાંજી થોડા ગાડીએ પડ્યા કા. આ આરો ફારો બધો નેજીકારો આ બધો.
આરો?
હા.
હવે એંડા મોટા થઈ ગયા, હું આરો
યાર બસ, નેતા જ કા બધું કર્યું રમો ભમા.
આરો તો ચારા અમુક કરું તો તમે
આ રોજડી બોજડી આઈને ખાઈ ગયું બધું સાબમાં તો.
જે કામ કરવાનું કરો.
ચારા પોહરો ચારા કરીએ આપણે.
હા.
હરો. ચારા ફારા કરી કાઢીએ હોય.
તારા કેવા કરવાના એક નંબર.
આવો ચારા અરે ઓ મેં આટો લેતા આવો, નેકો નેકો થઈ જાય તો થોડી બેસજો. વાહ, થોડી ફોનમાં જો મેસેજ આવ્યો, વોટ્સઅપ પર મેસેજ આવ્યો તો કા.
વાળી હનો મેસેજ આવ્યો.
અને યાર મેસેજ આવ્યો તો તને.
હનો?
બેહો બેહો, શાંતિ છે.
લે શાંતિ શાંતિ કોમ પટાવન કરો કે.
એટલે ભાઈ મેસેજ આવ્યો, ઉપર જોવા દો. મેસેજ આવ્યો તો પેલો.
હું?
એટલે આ કે કોઈ કે વાઘ
વાઘ છૂટી ગયો.
આ કોઈ કે અંબાજીથી વાઘ છૂટી ગયો, લેબુ કોક આવી ગયું, લેબુ તો આપણે ઢોકળું થાય.
આ ટુકડું થાય યાર, આ ક્ષેત્રો ક્ષેત્રો ઊંડાઈને આવતો રહે.
હા.
તાણે.
હું કયો?
તો આપણે એંડામાં ખાઈ જા તો.
થોડો થોડો ચારા કરી કાઢીએ થોડો.
ચારા કરી વહેલા નાહી ગયા ઘેર.
વહેલા નાઈ ગયા તો લે અંબાજી આટલે છે લેબુ, આ લેબુ તો આપણે આ બે ઘઉં વાગવું.
તાણે તમે તો વાત છે.
તારે હું કરશું? લે થોડી પકડ, હું ચારા કરું.
તો ચારા કરો જલ્દી.
હા, હું ચારા કરી કાઢું ફટાફટ.
અરે વાઘ આઈ જા તો આપણા ઢુવારા ને હેરી જા.
તાને યાર વાઘ આવી જાય, મેં ના આવે યાર. તાને શું કરવાનું? તમે બીજો પાડીઓ વેચી કાઢો.
કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ જા. બીજી ભાઈ એટલું રાખો લ્યા. ના આઈએ ઘેર હમણાં હાથું આવી જા તો ઢુવારા કાઢી નાખે આપણા.
લે, હું યાર વાઘ જો વાઘ આવે ને, એક ટાઈમે વાઘના માથે પડી ગયું. એટલે મારા ગયરો હતા ને ગયરા વાઘના માથે પડી ગયા, હું વાઘના બી આવું. એટલે થોડું બેતી કાઢજો થોડું.
દો, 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 પકડો.
અને જાય મારા કે મોટી મોટી આ એ રીતે એરો ને.
લે, મારો હોય, મને વાઘથી બીક લાગે યાર. અમે એંડો માં આઈ જા તો આપણે બેને ખાઈ જા.
એરા વેણી મારા છોકરાને પૈને જ કાઢો.
પહેરાવાનો વાત પસર રહી.
તો આના
પણ હાલ વાઘ ખાઈ જાય એનું.
એટલે આ ફુવારા અમે કરાયા હતા.
તો તારે શું કાતા ચારા કરાવો?
ફુવારા શું છે ખબર?
હા.
એમાં આ પાણી બરાબર હટતું નહીં, પાણી એરા પીતા જ નહીં બરાબર. એક જ ચારા કરવા પડે મારે.
પછી બુઆ, મને તો બીક લાગે યાર, હું તો અહીં નીકળવાનું કરું હવે.
એટલે યાર જઈએ આપડે મફુબા, પેલો લાલભાઈ, આ પેલા લાલભાઈ આ બે.
અને પેલો જોઈતો ભાઈ ને
જોઈતો અને પોપટભા બે આ પેલા બાજુ આ ખેતરમાં છે, ચિંતા નહીં.
વાઘ ખાઈ જા તો શું કરીશું આપણે એમાં?
વાઘ તો હું ખાય હવે.
આ વાઘ ગયો, હું વાઘ ગયો તો બીજા આવડો મોટો વાઘ જેવો હોય તો વાત છે મેન. ભલ ભલા વાઘ આવે બાથરૂમ ગાડી ભમાઈ ગાડું.
ગુજી બુઆ ભાઈ નેકળામ કરો કે પાછા ચારા.
અરે યાર, તમે બીઓ ના, હું શું ના, હું બેહો ને તાની તમે કોઈ નહીં થવા દઉં.
એટલે તમે પોતે વાઘ જેવા હોય તો મને ખબર.
બંકો બંકો હોય ને તો વાઘ તો ભમાઈ ગાડું. તમે કામ કરજો છો ફટાફટ, તમે આ કામ કરો, હું પેલો જઈને આવું વચ્ચે જો.
એટલે મોનસો ને હું એ ધુવાળા કાઢી નાખું પણ યાર વાઘ યાર ના ચાલે હું ને.
આપણો જલ્દી ફટાફટ કરજો, ફોન લાવો અને ઓય ચારા કરો, હું પેલો બમફરી ફીટ કરીને આવું હાલ જ.
યાર મને હવે બીક લાગે ના હારું બમફળી ફિટ કરવા જાય મને તો હવે હંતાઈ રહેવા દે. બમફળી ફિટ કરતા કરતા આવી જાય તો મારું બમફળ ફિટ કરી નાખશે હમણાં વાઘ. યાર ત્યાં ગોજી ભુવે ચેટલો રહ્યો ને મને તો બીક લાગે જબરજસ્ત. એરંડોમાં હું ઓન ઈ તો મજૂરી આવ્યો ને વાઘને અત્યારે છૂટી આપવાનું હતું. મજૂરી ના આવ્યો તો સારું હતું ને. યાર ચેટલો જો લ્યા ગોજી લે બીક લાગે લ્યા. લે ગોજી બુઆ, એ ગોજી બુઆ, લે કેટલા રહ્યા હોય બીક લાગે.
હા, બોલો બોલો. એ આવો આવો, હાલ બે બમફરે ફીટ કરે.
એટલે બમ્ફર મારું ફીટ કરી નાખે એમ લાગે. આઈ જા તો હમણાં શેડ આવી ગયો છે. યાર મન તો ભાઈ ચારા વારવા દે ને પેલા ગોજી ભુવો કઈ જો અને હમણાં ચોક આવી જા તો કદી હાથનું બમ્ફર ફીટ કરી નાખશે હમણાં બેનું. એ મેં તો વળી માનતો નહીં કે હું તો વાઘને હોમો થઈ જાઉં. લ્યા વાઘની ખબર નહીં હવે એક ડૂચો ભરશે ને ખાલી બે દાડો બેહારશે તો લોહીના ફુવારા ઉડાડશે. યાર અલ્યા તારી આયો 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 ગોજી ભુવાન કહેતો તો વાઘનો અવાજ આવે હે. હાથ ના ધુવાળા કાઢી નાખે એવું લાગે છે. ગોજી બુઆ, એ ગોજી બુઆ, અલે વાઘ આવ્યો હાચું નો.
અલે બોલો બોલો. અલે અલે ભાગ લે.
હું ભાગો લે. અલે તું તો વાઘનો માથે પડી જાતો તો લે.
અલે ભાગ લે, અલે ભાગ લે.
અલે એ ગોજી બુઆ આયો આયો.
લે વાઘ આયો. અલે
અલે દોડા ગોજી બુઆ આયો લે. એ હું તને કહેતો તો
અલે આ બચાવો કોઈ, અલે બચાવો, બચાવો, અલે વાઘ આયો, અલે વાઘ આયો, અલે બચાવો લે, અલે બચાવો લે,
ક્યાં એંડામનો? એટલે ગોજી એટલે મને બતાય તું તો વાઘને વહાં પડી જતો તો.
બચાવો લે, અલે વાઘ આયો, અલે વાઘ આયો, અલે વાઘ આયો, અલે વાઘ આયો.
એટલે દોડ હાલવા શીખ કે હું તો જાઉં ગોજી બુઆ ઘેર આવતો તો આય.
અલા ગોજી બુઆ, ધોતી લેવાય નહીં યાર, ગોજી બુઆ, ધોતી લેવાય. અલા ધોતી લેતો તા. યાર, મને નાહી ગયો. મને મેલીને નાહી ગયો. હું મજૂરી ના આવ્યો હતો, સારું હતું ભાઈ એંડો. યાર, શેઢો પડે સાફ તોડતો ને. લે ગોજી બુઆ, અલે તો મને મેલીને નાહી ગયો. તો ભાઈ એંડો દોડા બધા.
અલ્યા, વાઘ આવ્યો લે.
વાંધો વાંધો વાઘ ખોદ તો થાકી ગયો.
અરે બા, અરે બા, અરે બા, વાઘ આવ્યો, વાઘ વાઘ. હું તો બાપરે આવો.
લે ગોજી બુઆ, ઊભો રહે લે, મને લેતો તા. યાર ગોજી બુઆ, હું તને નતો કહેતો લ્યા, તો બેસી જા હવે. અલે પેલો બોલ કે તો હા ખા વગર.
વાઘ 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 આયો તો મને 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 ભાઈ
અલે આપણે કેટલા હોફી ગયા.
મને
અલે કે તો બોલ કે તો હા ખા, એક એક કામ કર.
મને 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 વાઘ વાઘ મને વાઘ વાઘ વાઘ.
અલે અરે રો બના ગોજી બુઆ તો આમ તો કે હું વાઘને માથે પડી જાઉં ને આ વાઘનો અવાજ હોભળીને જ ગતિ આમ.
વાઘને માથે ના પાડો. હું વાઘને માથે ના પાડો. હું વાઘને માથે ના પાડો. મારા ખાઈ મારા છોકરા જીવાનું હોય તો આજ પોણી પોણી.
અલે તો મજા જાળા પડે કોટા.
હું તો કદી ના જાઉં.
હું ના લે, હું નાટું કીધું, તાર નાટું કીધું.
હું કદી ના જાઉં એટલે હું એના છોડી મેલું બધા.
ઈરા છોડી મેલું પહોંચી ગયા ઊભા એંડોમાં ચાયરા કરવા.
પાછો છોકરા કુવારો પડતો, મારો છોકરો કુવારો પડતો, મારો છોકરો કુવારો પડતો.
હું કીધું લે આવા હલે વાઘ આવે હલે, વાઘ આવે હલે. હવે હવે હું કરશો?
મને હું કરું?
વાઘને કાઢવા કેમ ના જોહો?
વાઘ આવ્યો તો વાઘ
અરે એક માણસ વાઘને કાઢશે.
ગાય વાઘ.
અલે ધોતી ભાઈ, મને થાચી ગયો, મારા તો દોડાતી એલા એ પેલા તો ભી જાડીઓ કુદે ગોજી ભુવો.
હુડ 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 આ પુતા હુડ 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 મુકે લે વાઘ આયો.
ગોજી ભુવા, અલે બસ બસ, નહીં આવે.
પેલા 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 પોપટભાને બોલાબા જાવું પડશે. પેલા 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 મગન ગોડા મગનભાને બોલાબા જાવ પડશે.
મગન બા નહીં લે, કિશનભાઈ ને પેલા આવું પોપટ બા નો એનો મરદ છે, મરદ નું ફાર્યું છે.
હેરો હેરો. અલ્યા
અરે અરે પોપટ બા રહ્યો.
અલ્યા પોપટ, પોપટભા પોપટભા પોપટભા, હા
અલે હું થઈ લે, ચમ સાહ ચડ્યો?
અરે ચમ આટલું હોફો યાર?
હા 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 હા. પેલા પેલા એરો મારા એરો મોટો હાગ વાહ વાહ વાઘ વાઘ.
એટલે ગોજી બુઆ તમે બંધ થઈ જાઓ, હું વાત કરું.
પેલા હા ખાઈ લે, હા.
અરે હા ખાઈ લે હા.
અલે મને શું થયું લે?
અરે વાઘ બારી ગયો માં એરંડોમાં, એમ મને કીધું તું લે વાઘ આવ્યો છે, તે હાર્યો ના મોન્યો ગોજી ભુવન કે હેડ કે તારા મજૂરી મારા આબુ પછી ચારા વાળવા.
હા, તે ગોડા ખબર ના પડે પ્યાઈ કર વાઘ રહે.
અને અમે તો જ્યાં ત્યાં ગાડી
અલે વાઘને તો હું બાપ શું લે, આ ચિયો વાઘ છે યાર, જે બતાવીએ.
તમે વાઘ હા
એટલે વાઘ ખાઈ જા રૂચો ભરશે ને.
અલે વાઘ, અલે ઘણા વાઘ ભૂમા ના ગયા લે, એવા તો 575 ભૂમા ના ગયા.
વાહ, અમાર પોપટ ભા તો વાઘ ને રમાડતા ખોળામ.
અને એને ગાલ દે ને તો એને ખબર નહીં પડે વાઘને.
હા તમે કાઢશો?
અરે મરદ છે, વાઘને પકડવા વાળો.
હા હા હા.
હેરો તો
મજૂરી જાય યાર,
હે હા હા
હા
મજૂરી જા.
મજૂરી
હમાજો. અલે 1000 રૂપિયા લેજે, 2000 લેજે, પણ વાઘને ખડામાં આવી રમજે, મારા છોકરો પૈના
હા, હારું હારું.
અલે વાઘ તમાર મારી જાય લે.
તારે યાર.
વાઘ મારી જા, હું મારી જાય એટલે ખાઈ ગયો.
અલ્યા
અરે ગજે ગોજી બોરે ધોતી લેવાય નહીં ઉભો રહ્યો.
આ પોપટ ભાના હોમો વાઘ પડે ને તો એને ધોળા દાડા નાહી જવું પડે લે. આ પોપટ બા બોલે છે.
વાહ, હવે બે અંગા તું કા ફરીએ વાઘને પકડવા જ.
અમે કોઈ બચ્ચોનો શેર નહીં કરતા, અમે તો વાઘોના જ શેર કર.
પેલા વાઘને પકડી પાડવા આજ તો.
હું તો વાઘના વહી.
એટલે કિશનબા આ વાઘથી બી ભાઈ જો કે લે.
હા, તાણે યાર હું વાઘ વાઘ.
એટલે ધોળા દાડા ધુવારા વાઘ ના નીકળી જા લે.
વાહ, ખબર નહીં વાઘને કે અમે બે બંકા કોણ છીએ.
ઓહો આ પોપટ બાકુન જાય તને ખબર નહીં લે. ઓહો બા.
અલ્યા વાઘ, અલ્યા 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 વાઘ તો મય ખાઈ લ્યા.
અલ્યા આરો અટકાઈને જ મરી જાવ, મને લાગે વાઘને ભાળી ગયો કે હું.
અલ્યા અલ્યા વાઘ ખાઈ ગયા હો અલ્યા.
અલ્યા ડાયાબિટીસ થઈ જા લે, હમણાં હાલ જતો રહે લે.
ઓવા,
અલ્યા તમે પોપટભા, તમે વાઘને પાછો ધોતી લઈને ઉભા રહો લ્યા.
હા,
હા હા
હા સાચી વાત છે યાર.
આ ચમચી જોઈ, ચમચી મંત્રી મેલી હે.
અલ્યા એ વાત ના તું ચાના ખાઈ જજે લે.
તમે વાહ વાઘને કાઢતા મારા ખેતરમાં.
આ વાઘથી તો બીવાતો જ નહીં યાર
હા હા
વાહ, વાઘોના
પોપટબા.
વચ્ચે પેલા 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 હા વચ્ચે વચ્ચે
વાહ એવા વાયરા વાહ.
અમે આગળ નહીં આવીએ પા.
અમે તમે આગળ જો બેન ના જો કયા જો લ્યા.
હા હા, અમે આગળ હેડીએ. હેડ્યા.
લે લે આ કયો વાઘ લે, વાઘ કે બાર
જો
હા હું તો ચેરે જ જાઉં વાઘના વહી પર તો હું દોડતા ફાવ મને.
નીકળે.
આ પોપટ આવી ગયો હવે.
ખરો ખરો લાલભાઈ.
આ વાઘ આ પોપટબાની એન્ટ્રી થાય ને.
મને બીક લાગે ખાઈ જાય નહીં લ્યા.
હા વાઘને
વાહ.
એ ગોજી, એ ગોજી બુઆ, અલે આ હમણાં ભાષણોના ડોહા નહીં આવી જાય.
આગળ આગળ. હા લે લે વાઘને હું કા હારો ખાઈ ગયા તા પોપટના ગોડી આયા, હું ખાઈ ગયા તા. આપણે હેડો
પણ આ તું વાઘા બોલ કે હવે તો વાઘ જેવો આપણા અંગાથી છે પેલો વાઘ.
અલ્યા, વાઘ તો પર 100 કિલોમીટર કૂદકો મારી ઉપર ફરે.
પોપટ ભા, વાઘ છે હવે તો.
આ તો હું બચી ગયો, ધોરા લુગડા પહેર્યા તો એક બચી ગયા આપણે બે.
એટલે તમે ધોતિયું તો વાઘ કરી દો. હું ધોતિયું વાઘ કરી દઉં.
એ અમારો
દોડ તો ફાવ પોપટ. અરે ગોજી બુઆ, દોડ તો ફાવ.
અમારો પા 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 પાવડો અમારો પડ્યો હોય કાન. ઓ અમારો મને પાવડો હાલ.
આ ચારા કરવા આયા તા કહું.
ઓ તારા કરવા મને પાવડો મનાલી કર.
એટલે વાઘના આવો પાવરો હોય ને તો વાઘના ધુવાડા નીકળી જાય લે.
તમે વાઘનો તો પકડી પાડ, હું આ બે
અરે હવે અમે તો મોય આમ હાય ખાઈ
પાવડા લ્યો મને યાર વાઘને મારવાનું.
હા પાવડો.
ગયા, હાય મોય, અમે તો હાય ખાઈ ગયા
હા,
એટલે ગોજી
મોય હાય.
તમે જોતા આવો.
ભુવા, ગોજી ભુવા, લે
લે.
ગોજી બુઆ,
હું આ વાઘના હજી તો ખબર નહીં ક્યાં કોણ છે લ્યા.
ઓવા. વાઘને ખાલી બતાવી દેજો મને. વાઘને હજી પકડવાનો છે આપણે.
એટલે કિશનભાઈ પેલું ગીત નહીં બનાવી લે, એ જંગલ મેં શેર
ઓવા. બાગો મે મોર શહેરો મે ચોર
અને પોપટ પા જંગલ મેં એકલો ફરે.
ફરવા વાળો. આહા.
આ પોપટ તો નહીં બીવાતો લ્યા. અલ્યા જંગલ માં હું રાજા હું લ્યા, વાઘથી વાઘથી પોપટ નહીં બીવાતો લ્યા.
ઓવા ઓવા પોપટભાઈ ઉભા રહો, વાઘને ચોકડ એમની મોચ્યો.
ખાલે વાઘ બતા લ્યા, એને ધોળા દાડા ધુવાડા કાઢી નાખવા લે વાઘના.
તારા વાઘ હું સમજા આપણને યાર. યાર જબર કર્યું પોપટભા, મારા તો ધબકારા વધી ગયા. શું કરજો? કે તો કહી દીધું હે.
આપણે તો વાણ કે તો કહી દીધું, આપણે તો કૂતરાએ બી હે યાર.
પણ આપણે તો કૂતરા તાણે યાર શું કરશે હવે?
લ્યા
હું કવિ મેળો
અવાજ આવે લ્યા, અવાજ આવતો નહીં લ્યા.
નહીં આવતો.
કે તો કહી દીધું પણ આ પોપટિયા ધુવાડા નીકળી જા.
ઓવે.
હા
એટલે તમારે તો તમારા પર મારા ધુવાળા નીકળી જા. હા, શું કરશો હવે?
એટલે તું તો મળે તો ઓછો થાય, પણ આ પોપટિયાને ધુવાડા નીકળી જાય નું.
પાવડો લાયા ભોમો મળશે તો પાડી દો ને કે નાહી જો.
એ પોપટિયા તો કોઈ 302 લાખ કે 303 લાખ લ્યા, પણ વાઘના ધુવાડા કાઢવા એટલે કાઢવા જ છે લ્યા.
હા તો હું તાર હા તો હેડો તાર હેડો જલ્દી.
એ વાઘના બાજે ખાલે એટલે જોઈ તો ખાલી વાઘ વાતા લ્યા, મળે એમ ફાડિયાનું આમ અને બતાવી દઉં લે.
એટલે પણ આપણે બે આખા એડા ફરી રહ્યા છો, વાઘ નહીં. પેલા બે જણા શું કહેતા હતા કે વાઘ આવ્યો.
એટલે એ ખબર નહીં લે કે આ પોપટભાઈ એન્ટ્રી કરે ને એટલે વાઘના પોતે મોય જતું રહું પર.
કોઈ હબળો અલ્યા અલ્યા પોપટિયા હોભળ પોપટિયા.
તા પગે બગે કોઈ થઈ નહીં, એ જોતો ન.
ના, વાઘનો અવાજ સંભળો ને તમારે?
ના મને તો નહીં સંભળાવ ને.
વગી હોભળો વગી.
એટલે આ મરદ નું ફાડ્યું હલ્યા. એટલે વાઘ ના હો, ખાલી વાઘ મોમાં બધે.
અલ્યા વાહ, અવાજ સંભળો ને પોપટભા, આ પગ શું થાય? એ આવું થાય પગે. યા દોડો વાઘ આવ્યો. યા પોપટિયા દોડ.
આ
યા યા ઊભો થા લ્યા. વાઘ આવ્યો લ્યા. યા, દોડ.
અલે લઈ જઈ લે. લે વાઘ કરી જા લે. અલે મને વાઘ.
લ્યો, વાઘ આઈ ગયો.
લે વાઘ આવ્યો લે. અલે લે જોતા. અલે જોતા. અલે જોતા. અલે જોતા. અલે ઉભો કર લે જોતા. અલે જલ્દી હાથ કરી જા લે.
અલે હું આવી ગયો પોપટભા. એટલે હું કીધું ને તારા 1000 રૂપિયા લેવાના થોડો આવી ગયો. બે ફોન થઈ ગયો.
અલે જોતા તો લે.
અલે પોપટ કાકા બે ફોન થઈ ગયો ને, બે ફોન થઈ ગયો.
અલે જોતા.
એ એ જોઈતા લઈ ચાલે, બે ફોન થઈ ગયો. અરે તને ભરત બે ફોન થઈ ગયો.
લે હું થઈ લે બધા.
એ પોપટભા ઉભા થો કે લે. એ બે પોપટ ના મેલ આપણ ખાઈ જા.
લે ના લે, આ તો મારો દોસ્તાર લે. લે ઉભા લે, ઉભો થઈ જા જલ્દી, ઉભો થઈ જા.
અરે છે જિલ્લા વાઘ લે. લે આ છે જિલ્લા મળદ નું ફાડ્યું છે જિલ્લા.
લે ફાડ્યું ફાડ્યું હતી ફાડવાનું યાર.
યા ના હો લે.
ભલે વાઘ પેલા જ્યાં છે ખાઈ ગયા નહીં વાઘના. હલ્યા પેલા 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 જ્યાં છે ખાઈ ગયું ને વાઘ આવો ના આવો તો સારું. જે ખાઈ ગયા નહીં વાઘના.
એ ગોજીભાઈ ચેટલો મને જવા દે પેલા.
લે પોપટભા, ચાલો દોડો દોડો દોડો, હવે આવી ગયું હે. લે હું થઈ લે.
લે પેલો લાલભાઈ છે જો લે.
લે લાલભાઈ ને તો નાહી ગયા.
લાલભાઈ ગઈ ગયા.
ઓવા હેડ હવે આપણે. પોપટભા, હવે જિંદગીમાં તમારા હંગાથી ના આવું. તમે તો યાર 1000 રૂપિયાના કરીને તો મને અલ્યા આ તો ઊંધો થઈ જાય પોપટીયો તો.
અલે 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 જલ્દી પેલો આરી કઈ નહીં જા લે.
અલ્યા ઉભો થા, ઉભો થા તું તો.
અલે.
અલ્યા વાઘ.
મેં કીધું તું કે ના મોને એરંડોમાં. અલે આ પોપટભાઈ વાત ચાલતી હતી એ બંધ થઈ.
અલે માથા ખાતું ચાલુ.